ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ healthy રોટલો બનાવીશું. તો એના માટે મેં આ જુવારના લોટનો રોટલો બનાવ્યો છે અને જુવારના લોટને મેં બાંધ્યો છે, પણ સરગવાના પાનને મિક્સરમાં ક્રશ કરી એની જે પેસ્ટ બની છે એનાથી બાંધ્યો છે, એટલે આ રોટલો એકદમ healthy બનશે અને આવો સરસ મજાનો ગ્રીન કલરનો બનશે. મિત્રો, જમ્યા પછી જેને બ્લોટિંગ જેવું લાગતું હોય, પેટ ભારે ભારે લાગતું હોય ઘઉંની રોટલી ખાધા પછી, તો આવો જુવારનો રોટલો આપણે ખાઈએ છીએ ત્યારે એ ખાધા પછી આપણને એકદમ હલકું ફીલ થાય છે. તો એવા લોકો માટે તો આ ખૂબ જ સરસ ઓપ્શન છે. અને સરગવો પણ આપણને ઘણા બધા વાયુના રોગોમાં રાહત આપે છે. તો આ સરગવો નાખ્યા વગરનો જુવારનો રોટલો છે અને આ સરગવાની પેસ્ટવાળો રોટલો છે. તો બંને જુવારના રોટલો એમ પણ આપણને બહુ જ સરસ મીઠો લાગે છે અને આ સરગવો નાખેલો તો ખૂબ જ સરસ લાગે છે. તો તમે ગરમા ગરમ રોટલાને ઘી સાથે એન્જોય કરી શકો છો. આની સાથે મેં ચટણી પણ એકદમ હેલ્ધીવાળી બનાવી છે. લીલા ધાણા, મીઠા લીમડાના પાન, થોડા સરગવાના પાન, કોપરું, લીલા મરચાં અને લીંબુ, એની ખૂબ જ સરસ ચટણી બને છે. મિત્રો, જેટલું લીલા પાંદડાવાળું શાકભાજી તમારા ખોરાકમાં ડાયરેક્ટ લેશો એટલું તમારું શરીર વધુ સ્વસ્થ થશે.